અમદાવાદમાં સેન્ટ માર્ક સ્કૂલની મનમાની યથાવત છે. શાળા તરફથી વિદ્યાર્થીઓને સ્વેટર માટે દબાણ કરવામાં આવે છે. ડીઓની નોટિસ છતાં પણ શાળા પ્રશાસન દબાણ કરી રહ્યું છે. અગિયારસો રૂપિયાની કિંમતનું સ્વેટર ગુણવત્તા વગરનું છે. એક હજારમાં સારું સ્વેટર મળતા હોવાની વાલીઓ રજૂઆત કરી રહ્યા છે. અગાઉ સ્વેટર મામલે ડીઓએ શાળાને નોટિસ આપી છે, ત્યારે શાળાની મનમાની સામે ફરી એનએસયુઆઈના કાર્યકર્તાઓએ વિરોધ કર્યો છે. ઉલ્લેખનીય છે કે દર વર્ષે જ્યારે શિયાળો ચાલુ થાય ત્યારે એક યા બીજી કોઈ પણ શાળા આ રીતે પોતાના સ્વેટર છે તે જ પહેરવા માટે બાળકો પર દબાણ કરતી હોય છે અને તેમના જે કંપનીના કંપનીના જ કહી શકાય, કારણ કે શાળા આ પ્રકારે ધંધો કરતી હોય છે, એટલે પોતાની શાળાના લેબલવાળા જે ટી શર્ટ જ્યાં મળતા હોય છે, જે સ્વેટર જ્યાં મળતા હોય છે ત્યાંથી જ ખરીદવું પડે છે અને તે પણ ગુણવત્તા વગરના હોય છે.
વર્તનમાં કોઈ પ્રોબ્લેમ નથી, ખાલી સ્વેટર છે કે અગિયારસો અગિયારસો રૂપિયાનું એક એક દુકાનેથી સ્વેટર લેવાનું કીધું છે. એ સ્વેટરનો રેટ અગિયારસો રૂપિયા છે.
અને કયા કોઈ કલર કીધું છે?
ના, કલરથી ફિક્સ જ છે કે આ જ કલરનું પહેરવાનું એમ.
કયો કલર પહેરવાનો?
ગ્રે કલર જેવું છે મારા ખ્યાલથી, બ્લુ કલર જેવું.
કમ્પલસરી એક જ જગ્યાએથી લેવાનું?
હા, એક જ જગ્યાએથી લેવાનું. એ ફિક્સ જ, એક જ દુકાન છે, એ જ દુકાનેથી બધાને સ્વેટર મળે છે. એ બધું કંઈ નહીં કીધું તો તમે લઈ આવ્યા, એવું બધું કંઈ ખબર નથી, પણ સ્વેટર લેવાનું કીધું તો અમે લઈ લીધું. ના, એટલે બીજે ક્યાંય મળતું જ નથી ને, એ જ દુકાને મળે છે. અને ત્યાં.
મારી ડોટરને સ્કૂલમાંથી એક સ્વેટર લેવાનું કીધું હતું, જે બહારથી લીધું હતું, અને સ્કૂલમાં એ સ્વેટર પહેરીને ના આવે તો પછી એને કઢાવી નાખવામાં આવે છે.
અચ્છા, સ્વેટરની કિંમત કેટલી છે અને કઈ જગ્યાએ સ્વેટર મળે છે?
પૂજા સિલેક્શન કરીને વિરાટનગરમાં શોપ છે અને ત્યાંથી લગભગ હજારની આસપાસ એ સ્વેટર હતું.
અમારા દ્વારા શુક્રવારે ડીઓમાં ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ડીઓએ નોટિસ આપવામાં આવી, પરંતુ શનિવારે જ્યારે વિદ્યાર્થી સવારે ઘરનું સ્વેટર પહેરીને આવ્યો ત્યારે તેને ગેટ ઉપર કોઈક પ્રિન્સિપલ છે રાજેશ કરીને, એમણે ઉતારા વડાવે ઉતારી દેવામાં આવ્યું અને એવું કહેવામાં આવ્યું, જો આ સ્વેટર પહેરીને આવવું હોય તો સ્કૂલે નહીં આવવું, કાં તો તમારે સ્વેટર વગર આવવું, કાં તો સ્કૂલનું સ્વેટર પહેરીને આવવું. અને ચોક્કસ જગ્યાએથી આ સ્વેટર લેવા માટે દબાણ પણ કરવામાં આવે છે. એક પૂજા સિલેક્શન કરીને વિરાટનગરની અંદર શોપ છે, ત્યાંથી સ્વેટર લેવાનું, અગિયારસો રૂપિયાનું સ્વેટર છે અને બીજું એક બ્લેઝર પણ આપવામાં આવે છે, જેની અલગ અલગ કિંમતે ખરીદી કરવામાં આવે છે અને જેની અંદર આપણને સ્વેટર જેવી ફિલિંગ્સ પણ નથી આવતી કે આપણને ગરમી પણ ના લાગે. આ સ્વેટરની અંદર બહુ જ ઠંડી લાગતી હોય તેવું વર્તન થઈ રહ્યું છે.
અમદાવાદના વિરાટનગર નજીક આવેલી સેન્ટ માર્ક સ્કૂલ, આ સ્કૂલના જે વાલીઓ છે તેઓનો આક્ષેપ છે કે શાળા તરફથી સ્વેટર માટે દબાણ કરવામાં આવે છે. માત્ર એક જ જગ્યા કે જ્યાંથી સ્વેટર લેવું એવું ફરજ પાડવામાં આવે છે. તેની સામે જે સ્વેટરની કિંમત છે હજાર રૂપિયા છે, અગિયારસો રૂપિયા છે. વાલીઓનું એવું પણ કહેવું છે કે આ જ કિંમતમાં બહાર કોઈ બીજું સ્વેટર લેવા જઈએ તો સારી ક્વોલિટીનું આવે. પરંતુ આ સામે જ્યારે એનએસયુઆઈના કાર્યકર્તાઓએ પણ વિરોધ નોંધાવ્યો, ડીઓ કચેરીએ હોબાળો કર્યો, ત્યારે ડીઓએ નોટિસ પાઠવી. આ નોટિસને શાળા જાણે ઘોડીને પી ગઈ હોય તે પ્રકારે સ્થિતિ જોવા મળી રહી છે.
નોટિસ શનિવારે આપવામાં આવી છે. સોમવારે પણ જે વાલીઓ છે તેઓ રજૂઆત કરી રહ્યા છે કે શાળા તરફથી સ્વેટર માટે દબાણ કરવામાં આવી રહ્યું છે. જો કે ડીઓની નોટિસ મળી છે તેનો ઇનકાર શાળા કરી રહી છે. શાળા કહી રહી છે કે તેમને આવી કોઈ નોટિસ મળી નથી અને સાથે જ શાળા એ પણ નફટાઈ બતાવી રહી છે કે જે વાલીઓ છે એઓ ખોટા આક્ષેપો કરી રહી છે અને આવું કોઈ પણ ફરજ તેમને પાડવામાં નથી આવી રહી. કેમેરા પર્સન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.